Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજકાલ આપણે સિઝન બદલાયા કરે એટલે સ્કિનમાં પણ ફોડલીઓ થઈ જાય, કોઈક વખત તમને ઓઇલી સ્કિનના હિસાબથી સ્પોટ પડી જતા હોય એકનેના, કે તડકો હમણાં ગયો હોય, એટલે ટૂંકમાં કંઈ પણ હોય એમાં આપણે અલગ અલગ, અત્યાર સુધી મેં તમને લિકોરાઇઝને બધું નાખી નાખીને, એટલે કે મુલેઠીને બધું નાખીને મેં તમને પાવડર ને ફેસ પેક શેર કર્યા. હવે ઘરની જ દાળ ચોખાને એનાથી તમે કેવી રીતના અલગ અલગ વસ્તુ બનાવી શકો છો, ફેસ પેક કે facewash એ કેવી રીતના બનાવવાનો એ હું તમારી સાથે આજે શેર કરવાની છું. આને તમે રેગ્યુલર વાપરશો તો દસ દિવસની અંદર તમારી સ્કિનમાં તમને ડ્રાસ્ટિક ચેન્જ દેખાશે. મારા કહેવાથી આ બનાવીને તમે ચોક્કસથી એનો યુઝ કરજો તો બહુ જ સરસ ઇફેક્ટ આવશે. તો આને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. નાના છોકરા હોય, ટીનેજર્સ હોય, અત્યારથી જ જો આ બધી વસ્તુ વાપરશે ને તો એમની સ્કિનને ક્યારે પણ કેમિકલવાળી વસ્તુઓની જરૂરત જ નહીં પડે. આવી જ વસ્તુઓ તમે એને બનાવીને આપી શકો છો. તો હવે એને કેવી રીતના બનાવવાનું છે એ હું તમારી સાથે શેર કરું છું. સ્કિનને એકદમ સ્પોટલેસ અને ક્લિયર બનાવવા માટે આપણે જે લેવાનું છે, પેક બનાવવાનો છે, પેક કયો કે facewash કયો, તમે કોઈ પણ રીતે એનો યુઝ કરી શકો છો. એમાં આપણે બે ચમચી જેવું આપણે ચોખા લઈએ છીએ, બેથી અઢી ચમચી જેવા. તમને જેટલું જે લેવો એ પ્રમાણે તમે બીજી બધી વસ્તુના માપ પણ એ રીતે લેવા પડશે. આ બે ચમચી ચોખા છે. પછી ચોખા તમને ખબર જ છે, કોરિયન સ્કિનને એના માટે એના વાળ ને બધું આના કારણે જ બહુ સરસ હોય છે. પછી આપણે બે ચમચી જેવી મસૂર દાળ લઈએ છીએ, જે પિંક કલરની આવે છે. એટલે બે ચમચી જેવી આપણે મસૂર દાળ લઈએ છીએ. એ તમારી સ્કિનમાં જે પણ ડાઘા હશે ને એ દૂર કરશે અને ક્લીન ક્લીન અને ક્લિયર કરશે તમારી સ્કિનને. પછી અહીંયા આપણે આખા મગ હોય ને એ તમે લઈ શકો છો. એ પણ તમારી સ્કિનને એકદમ ક્લિયર કરે છે અને એક્સફોલિએટ કરે છે. એટલે મેં અહીંયા છે ને મગની દાળ લીધી છે, એટલે બહુ જલ્દી ક્રશ થઈ જાય ને. તમારી પાસે ન હોય તો તમે મગ પણ લઈ શકો છો આખા. એ બધી આ બધી વસ્તુનું માપ બે બે ચમચી જ લીધું છે, એટલે કંઈ વાંધો ન આવે. પછી અહીંયા મેં બે ચમચી જેવું ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ તો તમને ખબર જ છે કે પહેલાંના જમાનામાં એનાથી જ બધા મોઢું ને એવું ધોતા. બેથી દોઢ એક એક દોઢ ચમચી લેશો, કારણ કે પીસાઈ ગયું છે ને એટલે આને વાંધો નહીં આવે. આ તો આપણે બધાને એકસાથે શું કામ પીસવાનું છે ફરીવાર, કે ભાઈ આપણા પાવડર એકદમ મસ્ત સ્મૂથ થઈ જાય, કરકરા ન રહે. પછી અહીંયા મારી પાસે આ લેમન પીલ પાવડર છે, એ બી કરકરો જ છે, એટલે એ નાખું છું હું એકથી દોઢ ચમચી જેટલો.
એટલે એ પણ તમારી સ્કિનને એકને પિમ્પલ્સ કંઈ પણ હશે ને એ બધું દૂર કરશે. અને આ સ્કિન અત્યારે જે આ ચોમાસામાં ને એમાં રહે ને એમાં બી સારું રહેશે. આ કોઈ પણ સિઝનમાં તમે કરી શકો છો. પછી આ વાઇલ્ડ ટર્મરિક છે, એ મેં અડધી ચમચી લીધી છે. તમારી પાસે જો ઘરની હળદર હોય તો ચપટી જ નાખજો, કેમ કે એ તમને પીળાશ છોડશે એટલા માટે. પછી અહીંયા બહુ ડ્રાય નથી કરવાનું, કેમ કે ચોખા છે ને અંદર, એટલે એક ચમચી જેટલું જ આપણે મુલતાની માટી લઈએ છીએ, જેનાથી તમારી સ્કિન એકદમ ક્લીન અને ક્લિયર થાય. આટલી વસ્તુ આપણે લઈ લીધી છે. અને પછી હવે હું બે ચમચી જેટલો જવનો લોટ લઈશ. જવનો લોટ તમારા સ્કિનમાં વ્હાઇટનિંગ ઇફેક્ટ આપશે અને તમારી સ્કિનને એકદમ જ સરસ, બહુ જ સરસ ક્લીન અને ક્લિયર કરી નાખશે અને તમારો શેડ એકદમ વધશે, મતલબ સારો થઈ જશે એમ. સ્કિનનો જે શેડ હોય ને, આપણે જે પણ શેડના હોય, ગવર્ણા, આપણે ઇન્ડિયન સ્કિન તો એવી જ હોય જનરલી, પણ કોઈ પણ હોય એમાં આપણી સ્કિન ક્લીન અને ક્લિયર રહે ને એ મહત્ત્વનું છે. વ્હાઇટ થવું એ મહત્ત્વનું નથી. તમારી સ્કિન જે ક્લીન અને ક્લિયર હોય, સ્પોટલેસ હોય, એ જ મહત્ત્વનું છે. એટલે હવે આટલી વસ્તુને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં લઈને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ છીએ, પછી તમને હું બતાવું. અહીંયા આપણું આ એકદમથી ગ્રાઇન્ડ થઈ ગયું છે. મેં થોડું દરદરું જ રાખ્યું છે, એટલે સ્ક્રબનું કામ પણ બહુ હાર્શ કરીને તમારે ફેસ ઉપર નથી કરવાનું. એટલે હવે આપણે એને, જો તમારે એને ગાળવું હોય, મતલબ એને ચાળી લેવું હોય તો તમારે ચાળી લેવાનું, જેનાથી તમારે પાવડર એકદમ સ્મૂથ થઈ જાય. મારે બહુ વાંધો આવે એમ નથી. જો તમે જુઓ છો, થોડો કોર્સ જેવો છે એકદમ, એટલે હું એને લગાડીને પછી જ્યારે કાઢીશ ત્યારે વ્યવસ્થિત એને થોડું ધીમે ધીમે સર્ક્યુલર મોશનમાં પેલું કરીને કાઢી લઈશ, એને મસાજ કરીને. હવે આને આપણે એક એરટાઈટ ડબ્બી હોય અથવા કોઈ પણ હોય જેમાં તમારે ભીનો હાથ કે ભીની ચમચી ના જવી જોઈએ, એમાં આપણે રાખીને આરામથી ચારથી છ મહિના કે વરસ બી તમે રાખી શકો છો બિલકુલ, કેમ કે આને ભીનું નહીં થવા દેવાનું. બને ત્યાં સુધી ચાર ત્રણ ચાર મહિનાનું કે એમ બનાવીને રાખો ને તો સારું પડે. આ જે જોબ કરતા હોય ને એના માટે બહુ જ સારું છે. અને તમે આ રેગ્યુલર આવો જ ફેસ વોશ વાપરો ને, રોજ સવારે એક ચમચી લઈ પાણીમાં લઈને તમે મોઢું આનાથી ધોઈ નાખો ને, તમારી સ્કિન એકદમ મસ્ત ફ્લોલેસ અને એકદમ ફાઇન ક્લિયર થઈ જશે. હવે આપણે એને જારમાં ભરી લઈએ છીએ. આવી રીતે કોઈ પણ જાર હોય એમાં તમે એને સ્ટોર કરી શકો છો આરામથી ભરીને. અને કોઈ પણ કેટલા બી દિવસ રાખવા હોય તમે રાખી શકો છો, મહિનાઓ, વાંધો નથી. અને આને તમે વીકમાં ત્રણ વખત જો પેકની જેમ યુઝ કરવું હોય તો વીકમાં ત્રણ વખત ઓઇલી સ્કીન હોય તો તમારે રોઝ વોટર સાથે કરવાનું અથવા દહીં સાથે કરી શકો છો. અને જો ડ્રાય સ્કીન હોય તો કાચું દૂધ હોય એની સાથે તમારે આનો યુઝ કરવાનો છે. એટલે એ રીતના તમે એને વાપરી શકો છો. અને જો ફેસ વોશ તરીકે યુઝ કરવું હોય તો તો તમે રોજ સવારના આનો ફેસ ધોવામાં ને એમાં યુઝ કરી જ શકો છો આરામથી. તો તમે આવી વસ્તુઓ બનાવીને ઘરમાં જ મસ્ત ઓર્ગેનિક તમારો હર્બલ અને ઓર્ગેનિક, ખબર આજકાલ એવી જ એડ આવતી હોય જ્યાં જુઓ ને ત્યાં ઓર્ગેનિક અને હર્બલ. તમે ફેસ વોશ કહો કે ફેસ પેક કહો એ તમે ઘરમાં જ બનાવી શકો છો. એટલે મારા કહેવાથી આવું બનાવીને તમે યુઝ કરો અને એની કન્સિસ્ટન્સી તમે જોઈ જ શકો છો, બહુ જ સરસ છે. જો તો આ વસ્તુ તમે ઘરે બનાવીને રાખો ને તો તમારે તમારી સ્કીનમાં ફેશિયલની પણ જરૂર નહીં પડે, એટલું તમારી સ્કીનમાં સરસ ઇફેક્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.